હાલો મિત્રો, સીતારામ બધાને. જો દેવાંશીબેન છે લેસન કરી રહ્યા છે. દેવાંશી,
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા?
હા, બધા મજામાં છે. તું શું કરી રહી છો?
લેસન.
લેસન કરશો?
હા,
શું લખી રહી છો?
એક થી સો એકડા.
એક થી સો એકડા. વાહ, સરસ. પછી કથી જ્ઞ આવડે તને? એમ
એબીસીડી, બાળ અક્ષરી, વન ટુ થ્રી.
એમ એબીસીડી, બારક્ષરી, વન ટુ થ્રી બધું આવડે?
હા.
એમ તું લેસન કરવા બેસશો રોજે? વાહ, સરસ. જો લે, દેવાંશી લેસન કરે છે. તારે મોટું થઈને શું બનવાનું છે?
ડોક્ટર.
મોટું થઈને ડોક્ટર બનવાનું છે. પણ ડોક્ટર બનવા માટે તો તારે ખૂબ મહેનત કરવી પડશે, ખૂબ ભણવું પડશે, ખૂબ વાંચવું પડશે, લેસન કરવું પડશે. તો કરીશ?
હા, ચાલી.
એમ?
હા, ચાલશે.
અરે ચાલશે. અને
વધારાની બુક હશે ને એમાં લખી લઈશ.
વધારાની બુકમાં લેસન કરીશ?
હા.
વાહ, સરસ, ખૂબ સરસ.
હા, પપ્પા લાવ્યા છે, પડી છે વધારાની બુક.
એમ? વાહ, સરસ.
પછી કાલ તો મારું પેપર છે.
હા, ઓકે. કાલે શાનું પેપર છે?
કાલે અંગ્રેજીનું.
અંગ્રેજીનું પેપર છે. અરે વાહ, સરસ, વેરી ગુડ.
મારા વાળ થોડાક મોટા થઈ ગયા.
તારા વાળ થોડાક મોટા થઈ ગયા, તો તો હવે તારે ચોટલી લેવી પડશે, કેમ?
હા, ચોટલી લઉં છું.
ચોટલી લેશો?
હા, આયા ઠેઠ આવે છે થોડાક.
વાહ, સરસ. એમ? વાહ, તો તો મોટો ચોટલો લેવો પડશે પછી તો તારે.
ગોથેલો.
ગૂંથેલો. સારું સારું, ખૂબ મહેનત કરજે હો, અને ડોક્ટર બનવાનું છે. શું?
ટાટા.
ઓકે, સીતારામ કહેવાય બધાને, ટાટા ના કહેવાય. શું કહેવાય?
Sitaram, good morning.
Okay, ચાલો, સીતારામ, ગુડ મોર્નિંગ બધાને.